પાંચમું છે દ્વિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. ઓકે, આની અંદર મિત્રો બે સૂત્ર આવશે અને આ બંને સૂત્રોનું એક પ્રમાણિત સ્વરૂપ આપણે પહેલા યાદ રાખીશું. તો બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ શું થાય મિત્રો? પ્રમાણિત સ્વરૂપ મિત્રો, પ્રમાણિત સ્વરૂપ આપણને યાદ રાખવું પડશે, કારણ કે એની અંદરથી જ આપણને સહગુણક મળશે. એ એક્સ નો વર્ગ plus b x plus c, આ થશે પ્રમાણિત સ્વરૂપ. બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ થશે એ એક્સ નો વર્ગ plus b x plus c. એક્સના વર્ગની આગળ હોય તો એને એ કહેશું, એક્સની આગળ હોય તો એને બી કહેશું અને અચળ પદ હોય તો એને આપણે કહેશું સી. દ્વિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણક વચ્ચેના સંબંધમાં એનું પ્રમાણિત સ્વરૂપ થશે એ એક્સ નો વર્ગ plus b x plus c. શૂન્યનો સરવાળો એટલે alpha plus beta is equal to minus b upon a. B એટલે થશે એક્સ નો સહગુણક અને એ એટલે થશે એક્સ ના વર્ગનો સહગુણક, અને શૂન્યનો ગુણાકાર એને કહેશું આલ્ફા ગુણાકારમાં બીટા. એનું સૂત્ર થશે સી ના છેદમાં એ. સી એટલે થશે અચળ પદ અને એ એટલે એક્સ ના વર્ગનો સહગુણક. ઓકે મિત્રો, ચલો એક Bahupadi અહીં લખીએ એટલે એના ઉપરથી આપણે એ, બી અને સી આપણી રીતે મેળવતા શીખીએ. અહીંયા હું એક Bahupadi લખું છું, ચાર એક્સ નો વર્ગ પ્લસ બે એક્સ પ્લસ ત્રણ. ચાલો મિત્રો, આની અંદર એ શું થશે, બી શું થશે અને સી શું થશે, આ આપણને કહેવાનું છે. તો આપણે બધાને ખબર છે એ એટલે શું થાય મિત્રો? અહીંયા જો એક્સ ના વર્ગની આગળ હોય એને એ કહેશું. તો એક્સ ના વર્ગની આગળ કયો છે મિત્રો? ચાર, તો એ થશે ચાર. બી એટલે એક્સ ની આગળ હોય તો બી થશે બે, અને સી એટલે અચળ પદ, એટલે છેલ્લું પદ જે એક પણ ચલ વગરનું હોય એને અચળ પદ કહેશું, તો સી થશે ત્રણ. બીજું હજી એક એક્ઝામ્પલ લઈ લઈએ, દસ એક્સ નો વર્ગ પ્લસ ચાર પ્લસ નવ એક્સ. ચાલો મિત્રો, આની અંદર એ થશે 10, કારણ કે એક્સ ના વર્ગની આગળ 10 આપેલા છે એટલે 10 થશે. એના પછી બી, બી એટલે એક્સ ની આગળ હોય એને બી કહેશું. એક્સ ની આગળ સહગુણક 9 છે તો બી થશે 9. અને સી, સી એટલે અચળ પદ, તો સી એટલે 4, અચળ પદ થશે 4, તો સી બરાબર 4. ઓકે મિત્રો, આવી જ રીતે બસ આપણા આખા ચેપ્ટરની અંદર દાખલા ગણીશું અને એકદમ સરળતાથી બધા જ દાખલા શીખી જશું. ઓકે, જો મિત્રો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.